નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. છેલ્લા કેટલાક અઠવાડિયાથી હીટવેવ સહન કર્યા બાદ ગુજરાતમાં હવે તાપમાનમાં ઘટાડો થતાં રાહત અનુભવાઈ રહી છે. જોકે કેટલાક જિલ્લાઓમાં આગામી ત્રણ દિવસમાં ધૂળની ડમરીઓ જોવા મળે તેવી શક્યતાઓ છે. ભારતીય હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે બે જૂનના રોજ સવારે સાડા આઠ વાગ્યા સુધીમાં ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છના જિલ્લાઓ જેમ કે બનાસકાંઠા, પાટણ, સુરેન્દ્રનગર, કચ્છમાં ચાલીસ કિમી પ્રતિ કલાકથી ઓછી ઝડપે પવન ફૂંકાવાની અને મહત્તમ સપાટીની સાથે હળવા ધૂળના તોફાનોની સંભાવનાઓ છે. તો બીજી તરફ આઈએમડીએ જણાવ્યું છે કે દક્ષિણ પશ્ચિમ ચોમાસું કેરળમાં પ્રવેશ્યું છે અને આજે ત્રીસ મે બે હજાર ચોવીસના રોજ ઉત્તર પૂર્વ ભારતના મોટા ભાગોમાં આગળ વધ્યું છે. ઉલ્લેખનીય છે કે ભારતીય હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે ઓગણત્રીસ મેથી લઈને એકત્રીસ મે દરમિયાન બનાસકાંઠા, કચ્છ, પાટણ, સુરેન્દ્રનગર જિલ્લાઓમાં ચાલીસ કિમી પ્રતિ કલાકથી ઓછી ઝડપે પવન મહત્તમ ઝડપ સાથેના હળવા ધૂળના વાવાઝોડાની સંભાવનાઓ છે. મિત્રો, ધૂળના તોફાની હવામાનની ઘટના છે જે મોટા પ્રમાણમાં ધૂળ અને રેતીના કણો વહન કરતા તીવ્ર પવનો દ્વારા વર્ગીકૃત થયા છે. મિત્રો, આ તોફાનો સામાન્ય રીતે શુષ્ક અથવા અર્ધશુષ્ક પ્રદેશોમાં થાય છે. આ વિસ્તારોમાં ઢીલી માટી અને સૂકી સ્થિતિ પવન માટે ધૂળના કણોને ઉડાડવાનું સરળ બનાવે છે અને ધૂળના ઘૂમતા વાદળો બનાવે છે, જે દ્રશ્યતા ઘટાડી શકે છે અને અન્ય જોખમોનું કારણ બની શકે છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો ગુજરાતમાં આખો મે મહિનો કાળઝાળ ગરમી પડી છે અને મે મહિનાના અંતમાં તાપમાનનો પારો નીચે આવ્યો છે. હાલ રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં સુસવાટાભેર પવન ફૂંકાઈ રહ્યો છે. ત્યારે આગામી દિવસોમાં ગુજરાતમાં પવન, વરસાદ, ગરમી કેવી રહેવાની છે તે અંગે જાણીતા હવામાનશાસ્ત્રી એવા પરેશ ગોસ્વામીએ મોટું અનુમાન વ્યક્ત કર્યું છે, જેમાં તેમણે જણાવ્યું છે કે ત્રીસ જૂન સુધી સતત ગરમી અને ઉકળાટનો સામનો કરવો પડી શકે છે. આ સાથે તેમણે ખેડૂતોને પણ વાવણી કરવી કે નહીં તે અંગેની પણ આગાહી કરી છે. મિત્રો, ગુજરાતના જાણીતા હવામાનશાસ્ત્રી એવા પરેશ ગોસ્વામીએ પોતાના સોશિયલ મીડિયામાં ઓગણત્રીસમી તારીખે એક વિડીયો પોસ્ટ કર્યો છે, જેમાં તેમણે કહ્યું છે કે તાપમાન, પવન, ગરમી, વાવણી અંગેની આગાહી કરી છે. પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે મે મહિનામાં ખૂબ જ ઊંચું તાપમાન જોવા મળ્યું છે. રાજ્યના અનેક વિસ્તારોમાં બેતાલીસથી લઈને છેતાલીસ ડિગ્રી જેટલું તાપમાન નોંધાયું હતું. જોકે મે મહિનાના છેલ્લા દિવસોમાં તાપમાન નીચું ગયું છે અને તાપમાન હાલ વધે તેવી કોઈ શક્યતા નથી. જૂન મહિનાના પહેલા અઠવાડિયાના અંતમાં એટલે કે પાંચથી લઈને દસ જૂન સુધીમાં તાપમાન જોવા મળશે, તે પણ બેતાલીસ ડિગ્રી સુધી જોવા મળશે. એટલે આપણને તાપમાનમાંથી તો છુટકારો ચોક્કસ મળી ગયો છે. આ સાથે તેમણે ભેજ અંગે જણાવતા કહ્યું કે અત્યારે ભેજનું પ્રમાણ વધ્યું છે, જેને કારણે ગરમી, ઉકળાટનું પ્રમાણ વધી ગયું છે. ત્રીસ જૂન સુધી સતત ગરમી અને ઉકળાટનો સામનો કરવો પડી શકે છે. એમાં રાહત મળે તેમ કોઈ હાલ શક્યતા દેખાતી નથી. પરેશ ગોસ્વામીએ વધુમાં જણાવ્યું કે છેલ્લા કેટલાય દિવસથી પવનની દિશા ઉત્તર પશ્ચિમની હતી, જે બદલાઈને પશ્ચિમના પવનો થઈ રહ્યા છે.
જેને કારણે તાપમાન ઘટ્યું છે અને વાદળછાયું વાતાવરણ પણ સર્જાયું છે. દરિયાકાંઠાના તમામ વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, જેને કારણે ત્રીસ અને એકત્રીસ તારીખમાં કોઈક જગ્યાએ છાંટાછૂટી થાય તેવી પણ શક્યતા દેખાઈ રહી છે. પરેશ ગોસ્વામીએ વધુમાં જણાવ્યું કે પવનની દિશા સાથે પવનની ગતિમાં છેલ્લા બે ત્રણ દિવસમાં વધારો નોંધાયો છે. પવનની ગતિ નોર્મલ કરતાં વધારે ચાલી રહી છે. હજી એકત્રીસ મે સુધી પવનની ગતિ પચીસથી લઈને ત્રીસ કિમી પ્રતિ કલાકની જોવા મળે તેવી શક્યતાઓ છે. પહેલી અને બીજી જૂનના રોજ પવનની ગતિમાં ઘટાડો નોંધાશે. આ સાથે તેમણે ખેડૂતો માટે સલાહ આપતા જણાવ્યું છે કે જે ખેડૂત મિત્રોના ખેતરમાં પાણીની વ્યવસ્થા નથી તેમણે તો વરસાદ પછી જ વાવણી કરવાની છે, પરંતુ જે મિત્રોને ત્યાં પાણીની વ્યવસ્થા છે તેમના માટે તો ખૂબ જ યોગ્ય સમય શરૂ થઈ ગયો છે. હવે આપણે ચાલીસ ડિગ્રીની અંદર તાપમાન આવી ગયું છે, એટલે વાવેતર માટે યોગ્ય સમય છે.